નહીં જોઈએ, નહીં જોઈએ, ચૂંટણી નહીં જોઈએ, નહીં જોઈએ, નહીં જોઈએ. ચૂંટણી નહીં જોઈએ, નહીં જોઈએ. ગટરની સમસ્યા દૂર કરો, દૂર કરો. ગટરની સમસ્યા દૂર કરો, દૂર કરો. રોડ રસ્તા સરખા કરો, સરખા કરો. રોડ રસ્તા સરખા કરો.
અવાજ કરો.
રોડ રસ્તા સરખા કરો, સરખા કરો. ગટરની સમસ્યા દૂર કરો, દૂર કરો.
પાછું
વારંવાર ગટરની સમસ્યા દૂર કરો, દૂર કરો. વારંવાર ગટરની સમસ્યા થાય છે એ દૂર કરો, દૂર કરો, દૂર કરો. ચૂંટણી નહીં જોઈએ, ચૂંટણી નહીં જોઈએ, નહીં જોઈએ. ચૂંટણી નહીં જોઈએ, નહીં જોઈએ. ચૂંટણી નહીં જોઈએ, નહીં જોઈએ. રોડ રસ્તા સરખા કરો, ગટરની સમસ્યા દૂર કરો, દૂર કરો. ગટરની સમસ્યા દૂર કરો, દૂર કરો.
Junagadhની ચૂંટણી તો જાહેર થઈ છે, મહાનગરપાલિકાની ચૂંટણી છે. મહાનગરપાલિકાની ચૂંટણીમાં ત્રિપક્ષીય જંગ જામ્યો હતો. જે રીતે વાત કરીએ, આમ આદમી પાર્ટી, ભાજપ અને કોંગ્રેસ, આ ત્રણેય વચ્ચે ટક્કર ચાલી રહી છે. અપક્ષના ઉમેદવારો પણ ઝંપલાવી રહ્યા છે. પરંતુ બીજી બાજુ જે દ્રશ્ય જોઈએ છે, Junagadhની જનતા ચૂંટણીથી નારાજ છે, ચૂંટણીથી બહિષ્કાર કરી રહી છે. કારણો પણ વ્યાજબી છે. જે રીતે જોઈએ, તમને હું મારા કેમેરામેનને દ્રશ્ય બતાવવાનું કહીશ કે રોડ રસ્તાઓ ઉપર ગટરના પાણી વહી રહ્યા છે. જે પાણી રોડ રસ્તા ઉપર રહી રહ્યા છે તેને કારણે લોકો ત્રસ્ત થઈ ગયા છે. મચ્છરોનો ત્રાસ છે, આરોગ્યને પણ નુકસાન થઈ રહ્યું છે. ઘરમાં ગટરના પાણીમાંથી પસાર થઈને જવું પડે છે. આવી ઘણી બધી વાતો છે. ખાસ નર્મદાનું પાણી પણ આવી રહ્યું છે, પણ રોડ ઉપર વહી રહ્યું છે. આવા ઘણા બધા મુદ્દાઓ છે. આપણી સાથે અહીંયા જે લોકો જોડાયા છે એ ચૂંટણીનો બહિષ્કારની વાત કરી રહ્યા છે. શા માટે? આપણે તમારું નામ આપશો કાકા?
ના, હું તો બોલી ગયો.
નામ શું છે આપનું?
મગનભાઈ.
કાકા, જે રીતે વાત કરીએ, ચૂંટણીનો તમે બહિષ્કાર કરવાનું કહો છો, શા માટે?
હા, એવું એટલે આમાં શું છે, નગરપાલિકા આજે 5 વર્ષ થયા કાંઈ કામ જ નથી કરતી. કોઈ બધાય રસ્તા બેકાર છે, ક્યાંય હાલવા જેવું નથી, ક્યાંય બહુ પરેશાન પબ્લિક છે આખા Junagadhને. બધા રસ્તા આખા Junagadhમાં વેર વિખેર કરી નાખ્યા. એની હિસાબે અમને એમ થઈ જાય કે આ નગરપાલિકા જોઈ જ નહીં, અમારે બીજી નગરપાલિકા આવે એવું અમે ઈચ્છીએ છીએ.
કાકા, જે રીતે વાત કરીએ, મહાનગરપાલિકાને 22 વર્ષ થયા છે. 22 વર્ષની અંદર ઘણા બધા વિકાસના કામો થયા, આવા દાવાઓ થઈ રહ્યા છે. 22 વર્ષ થયા છે, ઘણા કામો થયા છે એવું કહે છે.
22 વર્ષ.
22 વર્ષ થયા છે, ઘણા વિકાસના કામો થયા એવું લોકોના
હા, આવું આ છેલ્લે આવું આ 5 વર્ષમાં બન્યું એવું ક્યારેય નથી બન્યું. ઘણા આ વિકાસના કામ થયા ખરા, પણ આ 5 વર્ષ બહુ પ્રજાની હાલત ખરાબ છે હાલવા ચાલવાની. ક્યાંય જ્યાં ત્યાં બધા જેસીબી, જ્યાં ત્યાં બધા રિવાઈડર ઊભા કરી દઈએ અને ક્યાંય કોઈ નીકળી નથી શકતા, હાલી ચાલી બહુ પ્રોબ્લેમ, પરેશાન છે લોકો.
કાકા, જે રીતે વાત કરી કે છેલ્લા 5 વર્ષમાં વિકાસ નથી થયા, પણ તમારા જ વિસ્તારના કોર્પોરેટર જે હતા એ તો સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન હતા, રાકેશભાઈ ધુલેસિયા, ગમે તે કામ કરાવી શકતા હતા, આવું પણ હતું, છતાં પણ કામ નથી થયું એવું શા માટે કહો છો?
હે?
તમારા વિસ્તારના કોર્પોરેટર સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન હતા, 55 55 સીટો હતી, છતાં પણ કામ નથી થયા.
હા, છતાં કામ નથી થયા અને કોર્પોરેટર કોઈ જવાબ નથી આપતા. ફોન કરીએ, કોઈ નગરપાલિકામાં ફોન કરીએ તો અરજી દઈએ તો અરજી કોઈ ધ્યાનમાં લેતું નથી, કાંઈ કામકાજ કરતા નથી, કોઈ ધ્યાન દેતું નથી.
મિત્રો, હવે જ વાતો છે, એની સાથે આપણે બીજા વ્યક્તિ પણ જોડાણા છે, આપણે એમને પૂછશું. તમારું નામ શું છે મિત્ર?
મારું નામ ફળદુ સંદીપ.
સંદીપભાઈ, જે રીતે નગરપાલિકાની ચૂંટણી આવી રહી છે, શું કયો છો?
ચૂંટણીનો માહોલ છે, પ્રજાને બધું નક્કી કરશે શું કરવું શું ન કરવું એ.
જે રીતે લોકશાહી છે ને, કે ચૂંટણીનો બહિષ્કાર કરવાની વાત છે, ચૂંટણી નથી જોઈતી એવું પણ કહેવામાં આવે, શા માટે?
સારા કામ કર્યા હોય તો પ્રજાને સારું ટૂંકમાં મત દેવાનું મન થાય, બરોબર છે. ખરાબ કામ કર્યા હોય તો પછી બધાને ટૂંકમાં વિશ્વાસ ઉઠી જાય. બે છે, બરોબર છે. અને સાહેબ, એક રિક્વેસ્ટ છે તમારા માધ્યમથી કે આ રોડ નીકળો તો બમ્પ એક ખાલી મુકાવાની એક રિક્વેસ્ટ જો, કારણ કે એક્સિડન્ટ બધાને બહુ થાય છે. કારણ કે સામેવાળા વ્યક્તિને રોડ ક્રોસ કરવો હોય ને ત્યારે એક્સિડન્ટ તમારે 1 થી 2 બધાના બહુ થાય છે, એટલે બમ્પ જો મૂકી દઈએ તો વધારે બેટર.
જે રીતે વાત કરવામાં આવી કે જે ઝાંઝરડાનો મેઇન રોડ છે ત્યાં એક સ્પીડ બ્રેકર પણ મૂકવાની જરૂર છે. આપણી સાથે અહીંના મહિલાઓ છે, આપણે એમને પૂછશું. આંટી, શું નામ છે તમારું?
જયાબેન.
જયાબેન, ચૂંટણી આવી રહી છે, તમારે નથી મતદાન કરવા જવું, બહિષ્કાર કરો છો, શા માટે?
આ રોડના કામ ને કાંઈ નથી થતું એટલે આ નગરપાલિકા વાળા કઈ કરતા નથી એટલે બહિષ્કાર કરે.
આપણી સાથે બીજા પણ એક બેન છે, આપણે એમને પૂછશું. આંટી, શું નામ છે?
પ્રભાબેન.
શા માટે તમે બહિષ્કાર કરવા રોક્યો છો?
બહિષ્કાર એટલા માટે કે આ અહીંયા રોડ રસ્તા બેકાર અને ગટરો ઉભરાય, ખોદીને રોડ થયા હોય તો માન માન રોડ થયા હોય ત્યાં પાછા ખોદી જાય અને પાછા એની હતી એ સ્થિતિમાં, અને મતદાન લઈ જાય ત્યાં સુધી આવે બધાય, પછી કોઈ આવતું નથી, કોઈ ભાવ નથી પૂછતો.
તમારા વિસ્તારના કોર્પોરેટર કોણ હતા, ઓળખો છો?
રાકેશભાઈ લગભગ હતા પેલા, તો હવે કઈ ખબર નથી.
આવેલા છે ક્યારે તમારી પાસે આવેલા છે?
નહીં, નહીં, ક્યારે નહીં. નહીં, એને ચૂંટણી આવતી આવે ને ત્યારે ભજીયા ખવડાવવા બધાય આવી જાય મત લેવા માટે, પછી કોઈ હમું નથી જોતું.
તો આંટી, ચૂંટણી પાછી આવી છે, પાછા ભજીયાની સિઝન આવશે, તમે ભજીયા ખાશો?
નહીં નહીં, હવે કોઈ જાવું જ નહીં.
આવી જ વાતો છે મિત્રો. આપણી સાથે એક બીજા બેન પણ જોડાણા છે. આંટી, તમારું નામ શું છે?
અનિલાબેન.
અનિલાબેન, કઈ રીતની વાત છે, તમે ચૂંટણીમાં આ વખતે?
ખરાબ છે ને તો અમારે બધાની ગાડી સ્લીપ ખાતી જાય છે. જોઈ અત્યારે એક આ ગટરનું ભૂંગળું અમે બદલાવ્યું છે, ઢાંકણું છે નહીં. એ એક ભાઈ દૂધવાળો આવ્યો હતો ને પડ્યો હતો એની અંદર, એ કેવડી નુકસાની થઈ છે. એ બિચારો કેવો ધંધો કરતો હોય છે. એના હું નગરપાલિકા વાળા એ ઢાંકણું નહોતા બદલે, મેં કમ્પ્લેન કરી તે પછી ભાઈ એવો થઈ. તમે વિચાર કરો, અમારે કંઈક આમાં કંઈક મત હાટું, તમે મત હાટુથી લડો છો તો અમારે હાટું તમારે કરવું તો પડે ને કંઈક એમ. તો કેમ ધ્યાન દેતા નથી? કંઈક કરો હવે તમે અમારા માટે એમ.
છે રીતે આપણી સાથે એક બીજા બેન પણ છે. આંટી, શું નામ છે તમારું અને શું કહેવા માંગો છો?
મનીષાબેન પરવાડિયા.
ચૂંટણી આવેલી છે, મતદાનનો બહિષ્કાર શું કામ કરો છો?
મતદાનનો અમારે જો આવી રીતે છે એટલે અમે બધા ના જ પાડી છે, કોઈ જવાનું જ નથી અમારે એપાર્ટમેન્ટમાંથી, જેને જ્યાં જવું હોય ત્યાં જાય. આ સામેની લાઈન સીધી જોઈ આવો, કેટલી વાર છોકરા પડે, નાના નાના બસો આવે છોકરાની સ્કૂલોની, તોય જવું હોય મૂકવા તો બિચારા ઉતરે નીચે તોય પડી જાય છોકરા, રોતા રોતા ઘરે આવે, કપડાં બગડે. તમે ઈ તો જો, મતદાન આવે ત્યારે તમે બધે પહોંચી જાઓ, હાલો ભજીયા ખાવા, અમે ખવડાવશું ભજીયા, અમારું આ કમ્પ્લીટ થઈ જાય ને એટલે અમે ભજીયા ખવડાવશું બધાને.
આપણી સાથે એક બીજા આંટી જોડાણા છે. આંટી, શું નામ છે તમારું?
લલિતાબેન.
આંટી, આ વખતે ચૂંટણીનો માહોલ છે, બરાબરનો રંગ જમ્યો છે, શું કહે છે? બધા તો ભજીયા ખાવાની ના પાડે છે.
અમારે ના જ પાડવી છે, અમારે મત દેવા જવું જ નથી, જવું જ નથી મત દેવા.
એવું શું થયું તમે મતદાન?
આ બધી ગટરો ના જો ને, ક્યાંય અમે પ્રમદી ગાડલા ભરાવા ગયા ને તો બિસાડા બાપા કેવા પડી ગયા, કોઈ ઊભું કરવા ના આવે, ક્યાં ડિવિઝનમાં ભટકાણા ને કેવા કા હા બમ્પ નથી નાખતા ને એવું બધું, આ બધું હાલે એવું બધું.
આપણી સાથે એક બીજા વ્યક્તિ જોડાણા છે, આપણે એમને પૂછશું. આંટી, શું નામ છે આપનું?
જરસાણીયા ભારતીબેન.
ભારતીબેન, ચૂંટણીનો બહિષ્કાર કરવાનું બધાએ શા માટે નક્કી કર્યું?
પણ કામ ન થાય અને કેમ એને મત આપે? કામ હોય તો કઈક હારા કોક કે, બાકી તો બધા ભજીયા ખવડાવ, ભજીયા નથી ભર્યા એના જેવું થયું ને. આ તો ક્યાંય એટલે ક્યાંય નથી, આવા ખાડા છે તો શું કરીએ?
ઈ બેનને પૂછો અહીં કેવા પડ્યા હતા, આ ખાડામાંથી સીધા ત્યાંથી ગાડી અહીંયા આવી.
હવે ખાડામાં પડીએ ગટરના પાણીમાં તો ક્યાંય ગટરનું પાણી નીકળતું ન હોય એવું બનતું નથી. એક એક શેરીમાં નીકળતું જ હોય, નીકળતું જ હોય. એક બંધ કરે તો બીજે, બીજે બંધ કરે તો ત્રીજે. નવી રોડ, નવી ગટર નખાણી ઈ કુંડીને પાછા ખોલવા માંડ્યા અડધા આમ બાયપાસ બાજુ જોવો, ખોલતા જ હોય, ખોલતા જ હોય, ખોલવાનું જ કામ બંધ નથી થતું. કંઈક પૂરું કરો, રોડ કરો તો કોઈક હાલી હગે.
આમ વિડીયો ભઈલા ઉતારજે આમ સીધો.
ક્યાંય નથી હકતું.
આપણી સાથે એક બીજા બેન પણ જોડાણા છે, આપણે એમને પૂછશું. આંટી, શું નામ છે તમારું?
ભાવનાબેન.
ભાવનાબેન, શા માટે તમારે ચૂંટણીમાં બહિષ્કાર કરવો છે?
અમને કાંઈ વાંધો નથી, અહીંયા અમારું ઘર છે, અહીંયા આ ગટરનું પાણી ઉભરાય તો મચ્છર થાય, રોગચાળો થાય. અમારા છોકરાઓને મચ્છર કરડે એટલે સીધો ડેન્ગ્યુ થાય, દવાખાને દાખલ કરવા પડે, કેવડા ખર્ચા થાય. ગટરનો કાયમી આ પ્રોબ્લેમ રહે છે ને સીધા મચ્છર અહીંયા જ આવે અમારે.
એટલે તમને ચૂંટણીથી વાંધો છે કે ગટરના?
ચૂંટણીથી વાંધીને આ કામ નથી થતું ને એનાથી વાંધો છે અમને, ચૂંટણીથી હું વાંધો?
અમારે કઈ ઘર
હા, અમારે કઈ પ્રોબ્લેમ નથી, પણ આ ગટરની ને એ સમસ્યા હલ થવી જોઈએ ને ભાઈ, બીજો કઈ પ્રોબ્લેમ નથી.
એક મતે હું
ને મચ્છર કેવા આવે પરબારા ભાઈ, ગટરનું પાણી હોય એટલે મચ્છર આવવાનું જ છે.
આપણી સાથે એક બીજા બેન પણ જોડાણા છે, આપણે એમને પૂછશું કે શા માટે ચૂંટણીનો બહિષ્કાર કરવો છે?
ચૂંટણીનો બહિષ્કાર એટલા માટે છે કે ગટરનું પાણી વારંવાર ગટર ઉભરાય છે. 10 કમ્પ્લેન કરીએ તો એક વખતે કામ થતું નથી, એટલા માટે ચૂંટણીનો બહિષ્કાર કરવો કરવો ને કરવો. એપાર્ટમેન્ટમાં રોજ ઘરમાં જાવું એટલે હું ગટરના પાણીમાંથી થઈને જ જાઉં રોજ. એને હું કાંઈ નથી પડી. મત જોઈએ ત્યારે તો કેમ પટપટ આવે છે, પછી એક વખતે જોવા નથી આવતા કે શેરીમાં હું છે. હું કમ્પ્લેન કરી છે 10 વખત ઈ છે, પછી સ્ટ્રીટ લાઇટ ની 10 વખત કમ્પ્લેન કરીએ તોય પછી પાછા ફોન કરે કે કેટલા નંબર છે ને ઓલા નંબર દીધા હોય, બધું દીધું હોય, છતાં તમે કામ કરવામાં કેમ આ પાછી પાની કરો છો? તમારે મત જોતો હોય ત્યાં સુધી બધું તમે કરો છો, પછી કાંઈ નહીં. પ્રજા હું કરે હું નહીં ઈ કાંઈ નથી તમારે વિચાર કરવાનો.
આ હું ગટરના પાણીમાંથી રોજ અમારે નીકળવાનું ને રોજ જવાનું. આ ખાડા જુઓ, કેટલા ખાડા છે. આમાં આખો પાણીમાં ભર્યું છે. આમાં ગાડીમાંથી નીકળવા વાળા છે, ગાડી વાળા છે, રોજ બધાયના કપડા ભીના થાય છે, કપડા ખરાબ થાય ને અહીંથી રોજ ગાડી વાળાને સ્લીપ થાય છે કેટલી. આ ખાડો એક છે ને, આ ખાડો ભરવાની તેવડ નથી કોઈને.
તમારા વિસ્તારના બે નગરસેવક કોણ છે?
રાકેશભાઈ ધુલેસિયા આવે છે અત્યારે, કોણ હોય ઈ ખબર નથી મને.
જોયા છે તમે ક્યારે?
હા, રાકેશભાઈ ધુલેસિયાને ઓળખીએ છે.
કામ કર્યા છે?
કામ થોડા ઘણા કર્યા છે, બાકી નથી ખબર કાંઈ.
શું કામ કર્યા છે?
કામ યાદ નથી કાંઈ. એને થોડું ઘણું એના જે જરૂરિયાતમાં આવે છે એ કરે છે. બાકી આ કમ્પ્લેન અમે કેટલા ટાઈમ થયા કરી છે, પણ થઈ નથી, નથી જ થઈ. આ મહિનો દિવસ થયા કમ્પ્લેન નું હાલે છે. અમે કેટલી વખત કરી વાતું છે કે આવે ઈ અમારે અહીંયા પાણી આવે તો અમે કરીએ છીએ, અમે કમ્પ્લેન કરીએ છીએ કે પાંચ જણા કોઈ કહે તો કમ્પ્લેન કેમ નથી સ્વીકારતા? ને ત્યાં નગરપાલિકામાંથી કમ્પ્લેન ગઈ હોય તો જીરીક તો જોવું જોઈએ ને.
જે રીતે વાત કરવામાં આવી, લોકો ત્રસ્ત છે રસ્તા ઉપર રહેલ વસતા ગટરના પાણીથી. સામાન્ય રીતે ભૂગર્ભ ગટરોના કામ થયાના દાવાઓ થઈ રહ્યા છે, પરંતુ જ્યારે ગ્રાઉન્ડ રિપોર્ટ જોઈએ છે ત્યારે ખબર પડે છે કે લોકો તો ચૂંટણીનો બહિષ્કાર કરવા માટે આવી ગયા છે, મેદાને આવ્યા છે કે ભાઈ આ વખતે ચૂંટણી નથી કરવી, ચૂંટણીમાં નથી જવું, ચૂંટણીમાં બહિષ્કાર કરશું, મત નથી દેવું. આવી બધી વાતો છે. આવી જ વાતો સાથે ફરી મળતા રહીશું, ત્યાં સુધી મને રજા આપશો. Sagar Nirmal, Nirbhay News, Junagadh.